આપ કે ગામથી આવો છો?
હું સુરતથી આવું છું. સુરતથી આગળ સચિન ગામ છે મારું, ત્યાંથી આવું છું.
બરાબર. અને અગાઉ કેના માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા?
અગાડી મારા ફાધરને પ્રોસ્ટેટનું કેન્સર હતું, જે અમે ડૉક્ટરને બતાવેલું હતું.
જી. હા.
તો ડૉક્ટરે અમને એમ એમ કીધેલું કે આ ભાઈને હવે તકલીફ બહુ વધારે છે, બહુ વધારે ટાઈમ જીવી શકે એવું છે નથી એમ.
હમ.
તે પછી અમે આ એના યુટ્યુબ પર વિડીયો જોયો ને અમે અહીંયા આવ્યા, અહીંયાની દવા કરી અને સાથે ડૉક્ટરની બી દવા કરી.
બરાબર. હમ. હમ.
તો હવે અત્યારે મારા ફાધરને લગભગ નાઇન્ટી નાઇન પર્સન્ટ સારું છે.
બરાબર છે. એટલે અત્યારે એલોપેથી દવાઓ ચાલુ છે કે બંધ છે?
હમ. ના, અત્યારે એ દવા બંધ કરી દીધી છે.
કેટલા સમયથી આ બંધ છે?
એ લગભગ બે ત્રણ મહિનાથી બંધ છે ને અત્યારે ખાલી આ જ દવા ચાલુ છે.
ખાલી અમારો અહીંનો જ કોર્સ ચાલુ છે, અમૃત પુષ્પ અને ઔષધિઓનો.
હા, અહીંનો જ કોર્સ અમૃત. હા.
બરાબર. અત્યારે દર્દીને ફેરફારો શું શું આવ્યા શરીરમાં?
અત્યારે દર્દીનું, મારા ફાધરનું પહેલે વજન ફિફ્ટી વન કેજી હતું, અત્યારે હાલમાં સિક્સટી ફાઇવ કેજી છે.
હમ. ખૂબ સરસ. ખોરાક અને હરતા ફરતા વ્યવસ્થિત?
ખોરાક, હા, બધું ચાલે છે.
બરાબર. કે જે ડૉક્ટરોએ ના પાડી દીધી હતી એ વસ્તુમાં અત્યારે રિકવરી સારી છે.
હમ. હા હા.
આપ રિપોર્ટ પણ સાથે લાવ્યા છો.
હા. હા હા.
રિપોર્ટમાં પણ એકદમ તકલીફો સ્ટેબલ બતાવે છે.
હા હા.
ખૂબ સરસ. અને દર્દીનું આખું નામ જણાવો.
હા. દર્દીનું નામ છે રમેશ ચંદ્ર ગુલાબસિંહ ભારતી.
બરાબર. અને આપનો મોબાઈલ નંબર જણાવો.
હા, ત્યાસી વીસ પાંચસો અડસઠ ચારસો તેતાલીસ.
બરાબર. કે કોઈ આવી જટિલ તકલીફવાળા દર્દીઓ હોય તો આપની પાસેથી પણ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર વિશે અભિપ્રાય મેળવે તો એક લોકોને સાચી દિશા મળે.
હા. હા. હા.
બરાબર છે.
હમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.